પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે શહેરમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા સ્માર્ટ રસ્તાઓ પર ભૂવો પડતા સ્થાનિકો તંત્ર સામે રોષે ભરાયા.
વડોદરામાં પાલિકાના અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરી હલકી ગુણવત્તાના બનાવેલા શહેરના વુડા સર્કલ પાસે સ્માર્ટ રોડની વચ્ચોવચ્ચ વધુ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. જો કે પાલિકા દ્વારા આ ભૂવાનું સમારકામ કરવાની તસ્દી પણ લેવામાં ન આવતા લોકોમાં પાલિકા તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. હાલ આસપાસ બેરિકેડર મૂકી દેવામાં આવ્યા છે. વડોદરા સ્માર્ટ સિટીમાં પાલિકાના અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કરોડોના ખર્ચે બનેલ શહેરના સ્માર્ટ રસ્તાઓ પર ભ્રષ્ટાચારનું ભૂત ધૂણતા વધુ એક રાજમાર્ગ પર ભૂવાનું ભૂત ધૂણ્યું છે. શહેરના વુડા સર્કલ પાસે રોડની વચ્ચોવચ્ચ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. પાલિકા તરફથી આ ભૂવાના સમારકામ માટે પણ કોઈ તસ્દી લેવામાં નથી આવી. આ ભૂવાના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તે માટે પાલિકા તંત્ર ભૂવાનું સમારકામ હાથ ધરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણ જે ફતેગંજ વિસ્તારની અંદર ટૂંક સમય પહેલા ભૂવો પડ્યો હતો. હાલમાં જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે જે ક્રોમા બિલ્ડિંગ પાસે જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, આ ભૂવો આઠ ફૂટ ઊંડો છે અને આઠ થી દસ ફૂટ જેટલો પહોળો ભૂવો છે. જો કદાચ આ ભૂવાની અંદર પડવાથી, કોઈ ગાડીમાં પડવાથી જો કદાચ કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? એટલે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને અમારી ખાસ વિનંતી છે કે જ્યારે જ્યારે વડોદરા શહેરની અંદર મુખ્યમંત્રી આવતા હોય, સી આર પાટીલ સાહેબ આવતા હોય અને વડોદરા શહેરના નેતાઓને જ્યારે ટકોર કરતા હોય તો ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ જાગૃત બનવાની જરૂર છે અને આ અધિકારીઓ જે કામચોર અધિકારીઓ કામ નથી કરતા તેઓને સૂચના આપવાની જરૂર છે. કારણ કે આની અંદર જે પણ કોન્ટ્રાક્ટરે જે કામગીરી કરી છે, આ કોન્ટ્રાક્ટરે પોકળ કામગીરી કરી છે અને આડેધડ ખોદકામ કરવાના કારણે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરવી જોઈએ અને નિરીક્ષણ કરી અને આ ભૂવાનું પુરાણ કરવું જોઈએ. અને આ ભૂવો જો ચોવીસ કલાકની અંદર પુરાણ કરવામાં નહીં આવે તો આ ભૂવા પાસે બેસીને રામધૂન કાર્યક્રમ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.